હાલો ફેમિલી, તો ભાઈ આમ જો માર બા ને હોંડિયામાં મતલબમાં પાણી નાખો.
કોળસે કોળસે કરે ના બધે.
એ હાસુ.
આખો હાંડો ઊંધો વળદો.
અને હોંડિયા ભાઈ ફેમિલી થોડા નથી ભાઈ, 3 કિલો જેટલા હોંડિયા છે કાબા.
હા, આમ જો આખો તો બરાબર.
આખું તગારું હો ભાઈ. મતલબમાં આને ખૂટીને ખૂટીને બનાવવાના કે ફોલીને બનાવવાના છે?
ફોલીને બનાવવાનું છે.
એવું ફોલીને બનાવવાના છે. અને ફેમિલી બધા બા હોંડિયા છે ને લાલ પટ્ટો છે હો પાછા. હા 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 હા, આવ્યા હો ભાઈ હોંડિયામાં. મતલબ હે ને ધોવા પડે ફેમિલી.
ત્રણ પાણી.
ત્રણ પાણી ધોવાના. ઓહો હો હો, આમ છે ભાઈ.
તો પડે ને. ત્યાં હારામાં હામી જાહે તો સારું. હામી તો.
એમાં ફેમિલી હોંડિયા ને ભાઈ તાણામાં હામી જશે અને એક પાણી ધોવાઈ ગયા કાબા.
હા, એક પાણી ધોવાઈ ગયા, બીજા પાણી.
બીજા પાણી ભાઈ ધોવાના છે.
તપેલ.
બા ત્રીજા પાણી નાખવાના છે ને? બા ત્રીજા પાણી ધોવાના છે ને?
હા, ત્રીજા, હા, ત્રીજા પાણી.
ત્રીજા પાણી ધોવાના છે ભાઈ. નાખો બા ધોઈને આમાં. હાલો આગળ હવે.
હાલો, હવે નાખી હો.
ઓહો, હું છું.
ઓહો, કાંટો વાગે. મુશે દેખ લેવું આની કાંટાનું વાગે.
આમ ચાલો ફેમિલી, મેં હોંડિયા ધોઈ નાખી. હાલો ફેમિલી, ભાઈ ત્રણ પાણી હોંડિયા ધોવાઈ જશે.
હા, હવે પાણી નામવાનું છે ને, હવે ખોટી ને પછી પાણી.
હવે બા પાણી આમાં નાખો. હવે ડાયરેક્ટ ડાયરેક્ટ ફેમિલી ફૂટવાના તો નહીં.
આખો હાંડો તો ખાલી કરી નાખ્યો લ્યો.
હાંડો ખાલી કરી નાખ્યો.
હા, હાંડો ભરવા લાવો તો.
આમ છે ફેમિલી, હવે ભાઈ કે ફૂટવાના તો નહીં પણ ફોલી જ નાખવાના ડાયરેક્ટ ડાયરેક્ટ. હાલો ફેમિલી, આવી રીતે ભાઈ હોંડિયા ફોલવાના છે મતલબમાં કાબા.
હા, આવી રીતે ફોલી નાખી. પછી આમાં ધોવાનું નહીં, ઈંડા નીકળે તો એ જવા દેવાની.
હાલો ફેમ.
પછી આ ફોલીને ખાવા એટલે એ ફોલીને જ ખાવાનું બનાવે.
એમ છે ભાઈ. હાલો ફેમિલી, તમે ભાઈ હોંડિયા ફોલવા મળી.
હા,
ફેમિલી, આમ તો એટલું પરસોણ નીકળ્યું છે, એટલા હોંડિયા ભાઈ ખૂટ ફોલવાના બાકી છે ને એટલા તો ભાઈ ફોલાઈ જશે અને અમારે રિંકુબેન પાસે ફોલવા આવી જશે કા?
લાગવા પડે ને.
હમ હમ કાબા.
હા, ફોલવા લાગવા પડે. આ ફોલાઈ જાય ને પછી કચરો કેટલો નીકળે એ દેખાડશું તમને કે આ કેટલા હોંડિયામાં કેટલો કચરો નીકળે એમ.
અને ફિલહાલ ફેમિલી ફોલવાના ભાઈ ચાલુ જ છે ઈ. હોંડિયા તો આવી રીતે બધે ફોલવાના જોઈએ બરાબર મસ્ત મજાના આમ છે ફેમિલી. હાલો, હું અહીં ફોલવા માંડું હવે.
હા.
ફેમિલી, હોંડિયા જો ભાઈ થોડાક જ બાકી રહેશે, એટલે કંઈક હોંડિયા ઈચ્છા છે. માર બાદો અહીંયા ખૂટે છે અને એક તાણ એટલે તો ભાઈ તો ફોફા નીકળી જશે. આ બધા છે ને ફોફા છે તાહણાની બરોબર છે ભાઈ.
એક તાહડો હોંડિયા હતા તો એક તાહડો ફોફા નીકળ્યા હોય.
હવે શું કરવું એમ છે ભાઈ. અને મતલબ હે ને ફેમિલી, આપણે ભાઈ એટલા હોંડિયા ખૂટાઈ જશે હવે, એટલા ભાઈ ખૂટી નાખીએ પછી ભાઈ.
એટલા છે થોડાક.
હા, મતલબ હા, એ ભાઈ એટલા હોંડિયા છે હો.
ખોલવાના બાકી છે.
ભીંડાલ બિંડાલ પણ ફેમિલી નાખેલું છે ભાઈ. હાલો ફેમિલી, તો ભાઈ ડુંગળી મળવાનું જો ભાઈ ચાલુ છે. માર બા મોળે છે ભાઈ દાંતડે દાંતડે.
આપણે કઈ શાક ફાવે નહીં એટલે દાંતડે ચડાવવાનું.
હાલો ફેમિલી, ડુંગળી બંગળી મોળ છે ને તમને બતાવી દઉં તો જો ભાઈ એટલા હે ને કાજુ બદામ નીકળાશે, પછી એટલા છે ને ભાઈ એના ફોફા નીકળાશે. ફોફા પાસે તાંગડો તો ભરાઈ ગયો પાછો, અને કાજુ બદામનો ભાવ તપેલો ન ભરાણો. બોલો, 3 કિલો હોંડી હતા ને તો આમ છે ભાઈ. ફેમિલી, સોલો જગી જશે ભાઈ. બા મૂકો તપેલો હવે.
હવે તો પેલું મેકવાનું છે.
કવડું મોડું તપેલું મૂક્યું. ઓહો હો હો હો.
હવે નાખવાનું છે તેલ.
નાખી દો તેલ.
પછી બળશે.
હાલો ફેમિલી, તેલ નાખી દીધું છે ને હવે નાખવાનું છે ભાઈ ડુંગળી. ઓહો હો ભાઈ, હવે કાળો ધવાડો થાય છે મતલબમાં. આમ છે ભાઈ મતલબમાં બધું.
ડુંગળી પાકવા નહીં દેવાની.
એવું પાકવા કેમ ના દેવાની?
હવે પાકવા નહીં દેવાની, પાકવા દેવાનું છે હોંડિયા હારે.
એવું છે, હોંડિયારે પાકવા દેવાનું પણ નાખી દીધા ભાઈ હોંડિયા. હવે ભાઈ પકાવવાના બધું હારું હાર.
તમે તો હોંડિયાનું શાક આમ બનાવો કે એક ફરી તો તમને ખ્યાલ આવી જાય કે આમ આમ જ ખવાય એમ બનાવે.
એમ છે ભાઈ મતલબમાં. હવે સડવા દેવાનો ને?
હા, સડવા દેવાનું.
છે.
હવે નાખશું મીઠું.
અને ફેમિલી, આવી રીતે ભાઈ જો શાક પાકી રહ્યું છે હોંડિયા.
ફેમિલી, હવે શાક સડવા દેવાનું છે, પણ કેટલી મિનિટ આમનું સડવા દેવાની ખબર નહીં. બાકો તો હા.
ઢાંકી દેવાનું છે. થોડીક વાર સડવા દેવાનું છે આપણે.
એવું છે, મતલબ ઢાંકી દેવાનું.
હા, ઢાંકી દેવાનું.
અને ફેમિલી, હવે છે ને ભાઈ અમે સીબું ઉઘેડ્યું છે જો ભાઈ, મતલબમાં ફીણા છે ને ફીણ વળી જશે. જાડો રવો થઈ ગયો કઈ નહીં છે?
હા, જાડો રવો થઈ ગયો.
એવું છે.
દેખાડો લે જાડો.
જાડો રવો ભાઈ થઈ ગયો છે. આમ બધું છે ને ભાઈ ઓલું થઈ ગયું, ધવાડા ધવાડા થઈ ગયું. હવે છે ને ભાઈ બધો મસાલો નાખવાનો છે, પણ મસાલામાં શું નાખે મને ખબર નથી.
જો વઘાણી નાખી દે.
વઘાણી નાખી, મતલબમાં બાદાની હિંગ ભાઈ નાખી દીધી છે.
મસાલામાં બીજું કાંઈ નહીં, અમારો ઘરનો મસાલો ઈ જ તે.
હા, ઘરનો મસાલો.
હા, એમાં હોય, એમાં શું હોય?
મતલબ બીજો એ મસાલો
હળદર હોય, પછી વઘાણી હોય, પછી મરચું હોય ભેળવેલું.
હા, હા, એવું હોય છે.
હા, એ અમારો મસાલો. અમે ગરમ મસાલો ઓછો ખાઈ, નથી ખાતા બહુ.
હમ હમ એમ છે ને ભાઈ ફેમિલી, અત્યારે સુગંધ આવી, વાહ ભાઈ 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 શાકની એક નંબર ભાઈ સુગંધ આવી છે. આમ છે ભાઈ. હા હા હા, મરચું ભાઈ એક ચમચો નાખ્યું છે. ઓહ,
સમજુ તો નાખવું પડશે.
એક ચમચો નાખવો પડશે ને.
હા,
ઠીક છે. હાલો ભાઈ ફેમિલી, જેમ થાય એમ જોઈએ હવે આપણે.
વાયા નાખી દઈ થોડુંક.
નાખવો હોય તો નાખો બા.
હા, થોડુંક નાખી દઈએ.
હમ હવે
હવે આ મરચું નાખ્યું એ હલાવવાનું નહીં, એના હારે બફાઈ જાય.
ઠીક, એવું છે. મરચું ભાઈ બફાઈ દા હવે એને રે.
બફાઈ દઈએ.
હાલો ફેમિલી, હવે ને ભાઈ મરચું પકાઈ ગયું, પાકી ગયું છે ને બફાઈ ગયું છે એવું લાગે છે ભાઈ. મતલબ આમ છે કાબા.
હા, હવે હલાવવાનું છે આપણે.
હલાવવાનો છે ભાઈ.
આ મરચું છે ને આપણું બફાઈ ગયું હો.
જોયું કે ભાઈ, મતલબ વાહ ભાઈ વાહ, આમ છે ભાઈ. વાહ ભાઈ વાહ ભાઈ, હવે હરખું મતલબ હવે હરખું દેખાણું.
આવ્યો ને હવે કલર.
હા, કલર આવ્યો હો ભાઈ. વાહ ભાઈ વાહ, સડી જાય પછી તમને બતાવીશું ફેમિલી.
હા, હવે પાકી ગયું મરચું.
બાકી તો મરચું પાકી ગયું ને.
હા.
ધવાડો ભાઈ બહુ નીકળે છે હવે. વાહ વાહ વાહ, મતલબ ફેમિલી કેમ પણ હવે હું પાણી નાખી દેવાનું છે.
હા, હવે પાણી નાખી દેવાનું છે.
હવે નાખી દો પાણી. અને ફેમિલી પાણી નાખી દીધું એટલે ધવાડો ભાઈ થતો થતો બંધ થઈ ગયો છે. હવે થોડોક થોડોક થાય છે મતલબમાં.
હવે આપણે રસો રાખવો તો ને ખાવા.
હમ હમ
હેલો, રવો ખાવો તો ને તો આપણે પાણી નાખી દઈએ વધારે,
હમ
કેમ કે રહો ના રાખો, રહો રાખવાનું હોય કે એટલે પાણી જોવે.
હમ આમ છે ભાઈ. હાલો ફેમિલી, પાકી જાય પછી બતાવીએ તમને, અને બની જાય પછી બતાવીએ.
એટલે આમ તો મારા બા રોટલા બનાવે છે ભાઈ, જોઈએ કો. અને શાક છે ને ભાઈ ગેસે લઈ લીધેલું છે, તો હવે અહીંયા આપણે ઉઘડીએ. ઓહો ભાઈ, વાવ ભાઈ, ડેન્જર. મતલબમાં ભાઈ આવું આવી રીતે કંઈક શાક બીનું છે આવું. હવે ફેમિલી આપણે એમાં નાખશું ભાઈ કોથમરી. આમ તો ઉપર છે ને ભાઈ તેલ મરસાની બધાની તર જામી જાય. આમ જુઓ, જામી જાય ને ભાઈ, જામી જાય હો ભાઈ ખાવામાં. અને ઉપર લઈ નાખ્યા છે આપણે ભાઈ કોથમરીના દાંડલા, મતલબમાં ઈઝી કહેવાય તો એ ભાઈ નાખી દીધું છે ને. હવે લુક મતલબમાં લુક મસ્તીનું ભાઈ આવ્યું છે. વાહ વાહ વાહ. હે ફેમિલી, તમને ભાઈ બતાડી દઈએ કેવું શાક છે. ઓહો, અહીં તો ભાઈ ગરમ છે હો ભાઈ, જગ્યા છે. આ હા હા હા. મતલબમાં ભાઈ આવું છે ભાઈ.
આગળ બધાને ભાણા કરવાના છે, એ પછી બતાવીએ, બન્યા રહેવાનું.
ફેમિલી, મતલબ આવે ને ભાઈ ભાણા કરવાનું ચાલુ થઈ ગયું છે. આવી રીતે ભાઈ ભાણા કરશું અને ફેમિલી ખાઈને ભાવ વયા જાવ મસૂલી. તો જોઈએ ભાઈ, મારું બાબા ભાણા કરે છે ભાઈ.
આ તમે ભૂખા ખાવો ને?
મંગળવાર હોય તો ભૂખ ન લાગેલી હોય.
આપણે મારા રોટલામાં ભમરો પડ્યો હો.
એવું છે? તો ઈ કાંઈ હું ભૂખો છું એટલે ન પડે હો.
હે?
હા, એ ખોટી વાત પડે.
એમ છે ભાઈ, ભૂખા છો ને.
અને બધા માણસો એમ કહે છે કે મંગળવાર રહીને શાક હું કામ ખાવું એમ. તો ભાઈ માતાજીનું ખાવું જોવે તો પછી એને મંજૂર હોય તો હું તો ધરી દઉં તો એ સ્વીકાર લે, અને એને મંજૂર ન હોય તો મને ઝાડા ન થઈ જાય ભલામણા. દૂધજન શાક ધરું ને મને જરાય નહીં, એટલે દૂધજન શાક કાંઈ માતાજી ખાય નહીં. એટલે આવું જોવે એને હું એટલે કાંઈ થાય નહીં.
એમ છે ભાઈ.
હે?
હા.
તારે કેટલા બાકી છે રોટલા?
બસ ચાલો.
તો વાંધો નહીં.
ભણાઈ દો.
ઘડાઈ ગયા ભાઈ. ઓહો હા. હાલો ફેમિલી, તો ભાઈ હવે પડી ગઈ છે સાંજ પડી ગઈ છે મતલબમાં. તો ભાઈ અમે જમી લઈએ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો પાછા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો બાય બાય.